જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
અલ્યા ત્રણ વાર મુએ ગાડો જેલમાં, ત્રણ વાર. અલ્યા પુંજા પુંજા, તું લે મારા હોમું દુશ્મની કરીએ ને, અલ્યા તને મૂકી પડશે મૂકી. અલ્યા તને હું લાગ્યું તું કે જેઠિયો ત્રણ વાર સુધી પાછો નહીં આવે? અલ્યા જેલમાં છૂટીને આવી ગયો લે પુંજો, જેઠિયો પાછો લે. અને તને આવી તો આતાળ પાતાળમાં એક હસી ને, અલ્યા જેઠિયા તાકાત હે, તને ગાઢવાની જમીનમાં હસી તોય ગાઢવાની તાકાત હે. અલ્યા એક બાજુ મારું ધાડ્યું છે ને, બીજી બાજુ તારું ભોડું છે ને પુંજા.
હા,
આ વખત તો વર હારું બેઠું.
સારું કેવાય કે યાર, આ રાયડા ચો પડ્યા છે લોકો.
રાયડા તો બરોબર, પણ વિવાહ ભીખાજી કેવા લીધા? 16, 17 ને 18, આપણો ત્રણ દાડા ચૂલો નહીં હળગાવાનો.
હા, એ સારું. હે શંભુ,
ઓ ધનુભા,
ઓહો, અમે આવડા મોટા આગેવાન તમને દેખાતા નહીં, હું દુકાની હેડ્યા તો.
ધનુભા એવું નતું, પેલું પાણી વાળા એટલે હું એમાં જન્મો હતો.
ના ના, સારું. ખેતી કેવી છે?
ખેતી તો સારી હતી ધનુભા હો.
પેલા કર ને બસ તન સારું સારું.
તાન લીલા લેરી વળી.
ના ના, પારકી ખેતી તો અમે સારી ખેતી થાય.
પારકી ખેતી કોઈ સમજણ ના પડી.
ગમે તેવી તો પારકી જ કહેવાય કે જેઠુબાની નહીં.
શું પારકી?
એટલે જેઠુભા ની વાત ટોટાજી, હાલ તો શંભુ આવે.
હા, એ તો ભલે હાલ તમે વાવતા, પણ હિસાબ રાખજો ને કે આવશે એ દાડ ચોથી પૂરું પાડશો.
એ તો અમાર જોવાનું હિસાબનું, તમારે શું જોવાનું?
એટલે આ શંભુ એવું નહીં, પેલો કાટ મોલો કાટ છે અને હિસાબ નહીં રાખી ને તો અવળું બોલતા વાર નહીં કરે.
એ તો ધનુભા તમારે ચિંતા કરવાની નહીં જરૂર, ચિંતા મારે કરવાની છે, મારે હિસાબ આલો આગળ.
ના ના, કશો વાંધો નહીં ભાઈ, દોડીને આપવું પડશે અમારે બહાર, એના કરતા હિસાબ સારો રાખજો.
એ તો મને ખબર પડે કે તમે કાઢતો બોલો, એ જમીન ના આવી એટલે આવું બોલવાનું.
અરે અમાર તો જોતી એ નહીં, શું કરવી હે?
અમારા જ પતા પીતા વીઘા હે ને અમે નહીં વાવતા.
પણ તોય તો પેટ ભરાય હ કે તોય એ જેઠુભા વાળું જમીન આપણા હાથમાં આવે તો આબા ના થાય.
ના ના,
ઓહો, આ તમે ગધેલા જેવા થઈને ફરવા નહીં,
ગધેલા જેવા તો થવું જ પડે ને.
હરામનું ખાવા નહીં ફૂટી નીકળશે.
આરામનું નહીં ખાધો પણ હાલ તો લીલા લેરી કે તેમ કે જેઠુભા આબાના નહીં આવી.
અલ્યા કશો હતો નહીં, તું તાર જેઠુભાની તાર ના આવી તાર તો વાય, પણ હિસાબ રાખજે. આ તો તારા માટે કીએ ભાઈ, અમાર માટે નહીં કહેતા. કારણ કે પેલો મોણો હોમો છે ને હારો નહીં, અવળું બોલતો વાર નહીં કરે.
હારું હારું, તમે બે જણા વાતો કરો, આમાં કોમ હોય કોમ કરવા દો.
અહીં હાર હાર.
હોભળ્યું દદુભા, આ કશું હિસાબ રાખાયો નહીં, એક નંબરનો ખવ મંતર હ.
હા, એટલે ખાવ મંતર હ, પણ તો કાઠું પડશે. પેલો જેઠિયો રહ્યો ને ગામમાં કોઈનું રાખે એવું નહીં, આપણું જલ્દી નહીં રાખતો તો આ સંપૂર્ણ શું આવે?
ના રે, તો એ વાવત એ ભોગવો, એમાં આપણે શું કરીએ?
એ કરી લવાય જ નહીં. એના કારણે પથ્થરવાળી લાવે ને તો દળવામાં જબર દર. હા પુંજાજી, શું થયું તને? દોડો એટલે પણ હું થયું પણ? હા,
પેલો મહિના ખો,
કોણ મહિના કે
એટલે મહિના ખો મને જવા દે.
પણ કોણ?
મારા આ ગોમમાં નહીં જવું લ્યા.
એને પણ હું થયું પણ?
પેલો મહિના ખો છે મને, એટલે મહિના ખો.
પણ હું હો પણ? લે પુંજાજી,
મારે આ ગોમમાં નહીં જવું, બીજા ગોમ તો જોવું છે.
હા તારી શીખર પુંજાજી મગજ ફરી ગયું શીખર. પણ કોઈ હ નહીં પાછળ, કોઈને મારવા તો નહીં લીધો? હા, મારે ચેક કરવું પડશે, ગામમાં જવું પડશે મારે.
ટોટાજી બર્તન તો હી જ, આ ઢાળ્યો હતો ચો ગોળી કાઢવાનો હતો, છેડાઈ નાખ્યો લ્યો. આ મારા ફેરથી મથવાનું થયું. એ પુંજાજી, એ પુંજાજી, તમે આમ દોડી ગયો?
એટલે પેલો આવ્યો, પેલો મહિના છે ને,
કોણ આવ્યું? પણ કોણ મહિના છે એ તો કો.
પેલો આવ્યો છે,
એટલે પણ કોઈ નહીં, જો તો ખરા.
પેલો આવ્યો,
પણ કોણ આવ્યું? પણ કો તો ખરા.
એટલે પેલો જેઠિયો આવ્યો.
જેઠિયો? અલ્યા તારી જેઠિયો તો આવ્યો. અલ્યા તારી જેઠિયો આવ્યો તો મારો મારો. તારી મને ઘેર જતો રે આજે.
વાપર્યું?
હા,
આમ તો કોઈ આપવું નતું, પણ કહું લાવ ઓટો મારતા હું તમારા હંગાત હંગાત.
ના ના, હારું હારું ભાઈ, આ મારે તો કપાનું હું જોવા જાવું.
ઓ હું તો કોઈ કપા હારા ને તમારા
હારા એટલે જબરજસ્ત છે. રૂ વેણવા આવી ગયું. આ ઉનાળામાં એવું ફાટ્યું હોય ને ના પૂછો વાત.
એવું ના?
હોતા
અરે હારું,
એટલે આગેવાન વાતો કરા કે હડો ગોમો ના થવાનું થઈ ગયું.
હું ના થવાનું થઈ ગયું,
આ શીખા પુંજોજી નહીં એ દોડતા ને દોડતા મને ઘર પાસે જોયા તે ગભરાતા હતા પાસ કે હું હજી નહીં આવવાનું, હું નહીં આવવાનું, મને મારવા આયા એમ કહેતા હતા.
પણ મારવા કોણ આવ્યું?
એ મને કોઈ ખબર કોઈ ઝઘડો તો નહીં છે ગમો?
એમાં સકડો તો કોઈ ખબર નહીં.
ના જોતા આવીએ કહું શું કેવું ટુટાજી?
વાત સાચી, જાવું જ પડે. કોઈ માથાકૂટ થઈ હોય તો વળી
પણ ગભરાઈ ગયા આખા પા.
એટલે આપણે હવારના જ બેઠા, કોઈ એવું અભી જ નહીં.
ના વળી આ તો થઈ ગયું હોય ટસલ. આ તો હું એમાં તો હું
તો ક્ષેત્રમાં તો હવારે જાવ, આ બધા તાન.
લેડો.
હા, મારું GJ 24 OFFICIAL. હા.